છેલ્લા બે વર્ષ દરમિયાન શહેરા અને મોરવા હડફ પોલીસ મથકના હદ વિસ્તારમાંથી ઝડપાયેલા રૂપિયા બે પોઈન્ટ વીસ કરોડની કિંમતના વિદેશી દારૂના જથ્થાને ભેખડિયા જંગલમાં રોલર ફેરવી નાશ કરાયો. વર્ષ બે હજાર બાવીસથી વર્ષ બે હજાર ચોવીસના સમયગાળા દરમિયાન પોલીસ દ્વારા શહેરા પોલીસ મથકની હદ વિસ્તારમાં અલગ અલગ મળી બસો છન્નું જેટલા પ્રોહિબિશનના કેસ નોંધી એક કરોડ ચોત્રીસ લાખ દસ હજાર સુડતાલીસની કિંમતની એક લાખ સત્યાવીસ હજાર બસો એકાણું વિદેશી દારૂની બોટલનો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે લેવામાં આવ્યો. મોરવા હડફ પોલીસ મથક હદ વિસ્તારમાંથી પ્રોહિબિશનના એકસો સત્તાવન જેટલા કેસ નોંધી છ્યાસી લાખ છપ્પન હજાર નવસો પચાસ રૂપિયાનો સત્યોતેર હજાર નવસો સત્તાણું વિદેશી દારૂની બોટલોનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. છેલ્લા બે વર્ષના સમયગાળા દરમિયાન શહેરા અને મોરવા હડફ પોલીસ દ્વારા વિદેશી દારૂના ચારસો ત્રેપન કેસ કરવામાં આવ્યા. કોર્ટમાંથી મુદ્દામાલ નાશ કરવાની પરમિશન લઈ શહેરા પ્રાંત અધિકારી અને ગોધરા ડીવાયએસપી સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં ગોધરા નજીક આવેલા ભેખડિયા જંગલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રોલર ફેરવી સંપૂર્ણપણે નાશ કરવામાં આવ્યો. Iqbal Shaikh, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.